એક ભક્ત થયા પુરંદરદાસ. કે પુરંદરદાસ એનો જન્મ દક્ષિણ ભારતમાં થયો છે, મતલબ કર્ણાટક અને મહારાષ્ટ્રની જે બોર્ડર છે. અને એમના પિતા હીરા ઝવેરાતનું કામ કરે, બહુ મોટા વ્યાપારી છે. અને આ પુરંદરદાસ એનું નામ તિરુપતિ બાલાજીના નામ પરથી શ્રીનિવાસ રાખવામાં આવ્યું છે. એનું નામ શ્રીનિવાસ થયું. અને જ્યારે વીસ વર્ષની ઉંમર થઈ એના વિવાહ થયા. વિવાહના થોડા સમય પછી માતા પિતાનું મૃત્યુ થયું, તો ધંધો કારોબાર બધું એમના હાથમાં આવ્યું. પણ ધનમાં એવી આસક્તિ લાગી, પહેલા આવું હતું નહીં, પણ ધંધો હાથમાં આવ્યો તો એને થયું કે થોડું ઓર વધારે કમાવ, ઓર વધારે કમાઈ લે, ઓર વધારે. અને એમ કરતા કરતા ધનમાં એટલા ડૂબ્યા એટલા ડૂબ્યા અને ધંધો એવો જામ્યો, પણ રૂપિયો કોઈને દે નહીં. એક રૂપિયો કોઈને દેવો અને મરવું બરાબર હતું એના માટે. તમે જાણો છો એણે સંપત્તિ કેટલી કમાણી? અત્યારે Bill Gates પાસે જેટલી સંપત્તિ છે ને એની કરતા પણ વધારે સંપત્તિ જમાનામાં એની પાસે હતી, આ શ્રીનિવાસ પાસે. તમે કલ્પના કરો, વિજયનગર સામ્રાજ્યમાં આ ક્ષેત્ર પડે છે અને એની સંપત્તિ અત્યારે Bill Gates પાસે જે છે ને એનીથી પણ વધારે. એનો આંકડો કાલ પ્રભુજી આપીને ગયા છે મને, કેટલી છે એ. પણ આનથી ખાલી તમે અંદાજ લગાવી શકો કેટલો ધની વ્યક્તિ જમાનામાં. ભગવાનના મનમાં વિચાર થયો, કાંઈક પૂર્વજન્મની સુકૃતિ હશે. ભગવાનને થયું કે આટલું પૈસામાં ધનમાં આનું આકર્ષણ છે, તો કાંઈક એવું કરું જેનાથી આની આસક્તિ છૂટે. ભગવાન એક બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા છે એની દુકાને અને કીધું, મારા દીકરાનો ઉપનયન સંસ્કાર કરવો છે, મને થોડુંક ધન આપો તમે. હવે આને તો દેવાની ભાવના નહીં, તો કે કાલ આવજો ને. વળી બીજા દિવસે ગયા ભગવાન, તો કે કાલ આવો. અને આમ કરતા કરતા છ મહિના કાઢ નાખ્યા. તમે વિચાર કરો, કંજુસાઈની હદ જોવો તમે. એને કાલ કાલ કરતા કરતા છ મહિના જ્યારે નીકળ્યા ત્યારે ભગવાનને થયું કે આની પત્ની ધાર્મિક છે ને, તો એને ન્યા જવા દે. એના ઘરે ગયા અને એની પત્નીને કીધું કે કંઈક દાન આપો ને, મારે મારા પુત્રના ઉપનયન સંસ્કાર કરવા છે. તો એની પત્નીએ કીધું કે જો હું ઘરેથી કંઈક આપું તો આને ખબર પડે ને વળી કંઈક ડખો થાય.
તો ભગવાન કે એક કામ કરને, આ નાકની જે વાળી છે એ તો તારા પિતાએ આપી છે ને, એની ઉપર તો પતિનો અધિકાર નથી, તો એ આપી દે. નાકની વાળી કાઢી અંદર તુલસી પત્ર મૂકી અને કૃષ્ણાર્પણમ કરી દીધું, ભગવાનને આપ્યું. હવે એ વાળી લઈ અને ભગવાન આવ્યા આની જ દુકાને પાછા, કીધું આ વેચવાની છે. ઓલા એ જોયું તો કે આ લાગે છે મારા ઘરવાળાની. એ કે એક કામ કરો ને મહારાજ, આજે આને અહીં રહેવા દો, કાલ પૈસા લઈ જાજો. અને નોકરને કીધું આને તિજોરી મૂકી દે. મુકાવી દીધી. ઘરે આવીને પત્નીને કીધું કે ઓલી વાળી ક્યાં છે તારી નાકની? તો કે એ અંદર પડી છે, મેં મૂકી છે. તો કે લઈ આવ્યો તો. હવે આ સ્ત્રીને તો ખબર છે કે આણે દાન, અને એમ કે દાન આપી દીધું તો ક્યાંય ના મારી નાખ્યા. તો રસોડામાં ગયા અને આણે નક્કી કર્યું કે દાન તો મેં ભગવાનને કર્યું છે, કૃષ્ણાર્પણમ કર્યું છે, અને આના હાથે મરવું એની કરતા બેટર છે કે હું જ ઝેર પીને મરી જાઉં, તો આ સ્થિતિમાંથી હું બચી જાઉં. એક વાટક્યામાં ઝેર લીધું અને જેવું પીવાની તૈયારી કરે, અચાનક એમાં કંઈક પડ્યું અને એણે જોયું તો એ નાકની જે વાળી છે એ જ વાટક્યામાં આવીને પડી છે. ફટાફટ ધોઈ અને લાવીને પતિના હાથમાં આપી, આલ્યો. હવે ઓલાને આશ્ચર્ય થયું કે હું લોકરમાં મૂકીને આવ્યો ત્યાં, અને આની પાસે અહીંયા રિટર્ન આ વાળી આવી છે. ગયો દુકાને, પેલાને કીધું તિજોરી ખોલ, તો કે એમાં વાળી નથી. એની પત્નીને આવીને પૂછ્યું આ ચક્કર છે હું આખું? બોલે એક બ્રાહ્મણ આવ્યા હતા, પણ તમારી બીકે મેં એને વાળી દાન કરી હતી ને તમે માગી, હું તો મરવા જઈ રહી હતી, પણ અચાનક આ મારી પાસે આવી ગઈ અને અહીંયાથી એનું મન ફર્યું. હોય ને કાંઈક તો દૈવી ચમત્કાર છે આ. અને પછી બીજા દિવસે જ્યારે એ બ્રાહ્મણના રૂપમાં ભગવાન આવ્યા, આણે પૈસા ગણી દીધા અને એક નોકરને મોકલ્યો. પાછળ જઈને જોયું તો આ જાય જ ક્યાં. નોકરને પાછળ મોકલ્યો અને એણે જોયું કે પ્રભુ એ મંદિર સુધી ગયા એ ખબર છે, ભાઈ મંદિરમાં જ ક્યાં વહી ગયા એ ખબર નથી મને. અને આને પાક્કો વિશ્વાસ થઈ ગયો કે આ સાક્ષાત ભગવાન છે. તમે વિચાર કરો, એક રૂપિયો કોઈને નહોતો આપતો, પોતાની તમામ સંપત્તિ ભક્તોને, ગરીબોને જરૂર બધું દાન કરી દીધું ટોટલ.
અને એક ઝૂંપડી બનાવીને રહેવા માંડ્યા. અને એ સમયે વિજયનગરના રાજા હતા કૃષ્ણદેવરાય અને એના મંત્રી વ્યાસરાય, સોરી એના ગુરુ. તો આ લોકો પરિવાર સહિત, અને ચાર પુત્ર હતા, પરિવાર સાથે ત્યાં ગયા, વિજયનગરમાં રહેવા લાગ્યા. અને આજે વ્યાસદેવ જે છે કૃષ્ણદેવરાયના ગુરુ, એને આમણે પણ ગુરુ બનાવ્યા. અને એણે જોયું કે આનું સંગીત બહુ એક્સપર્ટ છે, કારણ કે ધની ઘરનો પુત્ર, બધી ભાષાઓમાં વિદ્વાન, સંગીતમાં વિદ્વાન, અને એવું સંગીત એની પાસે. તો ગુરુએ કીધું કે એક કામ કર, તું છે ને ભગવાન માટે ગાવાનું ચાલુ કરી. તો ભગવાન માટે કીર્તન કરે, નવા નવા પદોની રચના કરે અને નિયમ બનાવ્યો, મધુકરી માગીને જીવન જીવવું છે. વિચાર કરો, આટલી સંપત્તિનો માલિક બધું દાન કરી દીધું, જીવવાનું છે કેમ હવે? મધુકરી ભિક્ષા માગીને, અને ઘરે ઘરે ભિક્ષા માગે. હવે આટલો મોટો વેપારી હોય એ જમાનાનો, રાજા તો ઓળખતા જ હોય. એક દિવસ રાજા કૃષ્ણદેવરાયે જોયું કે આ તો શ્રીનિવાસ છે અને ભીખ માગે. રાજાના મનમાં આશ્ચર્ય. બીજા દિવસે મહેલમાં બોલાવ્યા અને રાજાએ પૂછ્યું, ભિક્ષા કેમ માગો છો? બોલે, હવે મારું મન ભગવાનમાં લાગ્યું છે, સંપત્તિની મને કોઈ કામના નથી, જીવવા માટે જેટલું જરૂર પડે એટલું માગીને લઈ લઉં. તમે વિચાર કરો, એમ Bill Gates જેવડી સંપત્તિનો માલિક અને એને જ્યારે માગીને ખાવાનું થાય, એટલે મધુકરી, ભીખ નથી માગતા, મધુકરી સમજો છો ને, સાધુઓ જે માગે છે એને મધુકરી કહેવાય. અને જીવન યાપન માંડ્યા કરવા. રાજાએ કીધું, ભિક્ષા ક્યાંય નથી લેવાની, અહીંથી હું આપીશ, રોજ આવીને અહીંથી લઈ જવાની તાર. તો રાજાએ જે એના સેવકો હતા એને કીધું, આને મધુકરી આપજે અને અંદર થોડાક હીરા ભેળવી દેજે. એનું કે આટલો મોટો માણસ છે ને હાવ આવી જિંદગી જીવે, રાજાને થયું આ ઠીક નથી. ચોખામાં એ હીરા નાખ્યા, મોકલી દીધા. ઘરે આવીને પત્નીને આપ્યા અને પત્નીએ જોયું કે આમાં કાંકરા આવ્યા હોય એવું લાગે છે. હે, થાળીમાં એ ચોખા કાઢ્યા સાફ કરવા માટે, તો જોયું તો અંદરથી હીરા. એની પત્નીએ વિચાર કર્યો, આ તો કાંકરા હોતે ભેગા આપે છે, કે બધા હીરા લઈને નાખી આવી પાછળ ઘરની વાહે, અને ચોખા જે હતા એનો પ્રસાદ બનાવી ભોગ લગાવી પરિવાર લીધો. રાજાને એમ કે ભાઈ હીરા આપ્યા છે, દાને માગવું નહીં પડે, ફરીને ભિક્ષા માગે બીજા દિવસે. રાજાને થયું કે હારું આનો લોભ વધી ગયો લાગે. હવે તમે વિચાર કરો, જેણે આવડી સંપત્તિ આપી એ હીરાથી લલચાય.
તો રાજાએ કીધું પાછા તો રોજ અંદર હીરા નાખે, પણ એ કે આની ગરીબી જાતી કેમ નથી? તો રાજા એક સૈનિકને મોકલ્યો કે જઈને જુઓ તો આ કરે છે હું હીરાનું. તો રોજ એ સાફ કરે, હીરા નીકળે, લઈને પાછળ નાખી દે. આપણે આની હાટું માથાકૂટ કરવી છે. હે, હીરા લીધા નાખી દીધા ઘરની વાહે બધા. અને આવી રીતે આ પરિવાર રહેવા લાગ્યો. હવે એને થયું કે અહીંયા બહુ ડિસ્ટર્બન્સ થાય એવું છે, એટલે એ સ્થાનને છોડીને એ આમાંય ભગવાન વિઠ્ઠલમાં એને આસક્તિ લાગી, પંઢરપુર આવી ગયા રહેવા માટે. હવે જો પંઢરપુરમાં આવી અને ભગવાન વિઠ્ઠલનું ભજન કરે, ભગવાન વિઠ્ઠલના કીર્તન ગાય, પદગાન કરે, પણ આશ્ચર્યની વાત એ છે કે સંગીતમાં એવા એક્સપર્ટ થયા એ કર્ણાટકના સંગીતના પિતામહ ભીષ્મ ગણવામાં આવે છે આ પુરંદરદાસ. અને ઓર એક આશ્ચર્યની વાત જાણો છો, વૃંદાવનમાં જે બાકે બિહારી છે એ બાકે બિહારીને પ્રગટ કરવાવાળા સ્વામી હરિદાસ, જેના શિષ્ય હતા તાનસેન અને બેજુ બાવરા, આ બધા એ સ્વામી હરિદાસના ગુરુ કોણ છે જાણો છો? આ પુરંદરદાસ છે. હે, જેના સંગીતથી બાકે બિહારી પ્રગટ્યા છે ને, એ સ્વામી હરિદાસના ગુરુ કોણ છે? આ પુરંદરદાસ. વિચાર કરો આનું સંગીત કયા લેવલનું હશે? ભગવાન વિઠ્ઠલ માટે ચાર લાખ પંચોતેર હજાર ભજન લખ્યા. આશરે ચાર લાખ પંચોતેર હજાર ભજન. ટાર્ગેટ પાંચ લાખનો હતો, પણ જોયું કે હવે જીવનની અવધિ એટલી નથી, તો એના જે મોટા પુત્ર છે માધવરાય, એને કીધું કે હવે પચીસ હજાર ભજન તાર લખવાના. એ કે પિતાજી આ જન્મમાં નહીં, આવતા જન્મે લખી દઈશ. અને એનો પણ પાછો પુનર્જન્મ થયો અને બીજી વાર જન્મ લઈને એણે પચીસ હજાર ભજન લખીને પાંચ લાખ ભજન પૂરા કર્યા આ ભગવાન વિઠ્ઠલના. અને એ વ્યાસરાયથી જ્યારે દીક્ષા લીધી ને, નામ હતું શ્રીનિવાસન, એણે નામ આપ્યું એને પુરંદરદાસ. આ ક્ષેત્રમાં આવી અને એમણે ભગવાન વિઠ્ઠલની સેવા કરી. હવે બન્યું એવું કે પંઢરપુરમાં રહેતા રહેતા ભગવાન વિઠ્ઠલમાં એનો પ્રેમ થઈ ગયો. અને વિજયનગરના જે રાજા છે કૃષ્ણદેવરાય, એના મનમાં થયું કે આ ભગવાન વિઠ્ઠલને ક્યાં લઈ જાય? વિજયનગર.
તો ભગવાનને લઈ ગયા. તો અહીંયાના ભક્તો બધા દુખી થઈ ગયા કે પ્રભુ તમે વયા જાઓ તો અમારું શું થાય પછી? તો ભગવાને કીધું તમે ચિંતા નહીં કરો, જ્યારે આ રાજા વૈષ્ણવ અપરાધ કરશે ને ત્યારે હું પાછો આવી જઈશ. પછી ભગવાન હમ્પી જે અત્યારનું છે વિજયનગર સામ્રાજ્ય, બારમી સદીમાં તો એનાથી બેસ્ટ સામ્રાજ્ય હતું નહીં આખા પૃથ્વી ઉપર ક્યાંય. જાણો છો વિજયનગરની સંપત્તિ, સોનું જમીનમાં દાટવું પડતું, રાખવાની જગ્યા નહોતી, ઓગાળી ઓગાળીને જમીનમાં ભરતા હોનું. આ આ સંપત્તિ હતી વિજયનગરની ત્યારે. ક્યારેક ઇતિહાસ વાંચજો ગૂગલમાં વિજયનગર સામ્રાજ્યનો. અને રાજા પણ ભગવાનના ભક્ત, જો જેના કહેવાથી વિઠ્ઠલને ગયા છે. તો આવું સામ્રાજ્ય નષ્ટ કેમ થઈ ગયું, આનો વિનાશ કેવી રીતે થયો, મને આજ સુધી નહોતી ખબર. પણ આ પુરંદરદાસની કથામાં એનો ઉત્તર પ્રાપ્ત થયો કે આવું સક્ષમ સામ્રાજ્ય નાશ થવાનું કારણ જ્યારે ભગવાન વિઠ્ઠલ ત્યાં ગયા અને ત્યાર પછી એની પાછળ પાછળ પુરંદરદાસ પણ ત્યાં ગયા અને પુરંદરદાસ સેવા કરે. ન્યાયી હારની ઘટના બની કે ભગવાન વિઠ્ઠલના ઈ હાર, જે સુવર્ણનો હાર રાજાએ આપેલો, એ હાર ભગવાને જેવા આવ્યા પુરંદરદાસ, ભગવાને સ્વયં ઈ હાર એને પહેરાવ્યો. રાત્રિનો સમય, કોઈ હતું નહીં, અને પુરંદરદાસ ત્યાં સૂતા. રાજાને સવારે ખબર પડી ભગવાનનો હાર નથી. એને થયું કે હાર આ પુરંદરદાસે જ લીધો છે, અને પુરંદરદાસને દંડ આપ્યો, એને કારાગારમાં નાખ્યા. અને પુરંદરદાસનો અપરાધ થવાના કારણે ભગવાનની વિજયનગર છોડીને પાછા પંઢરપુર આવી ગયા અહીંયા. પણ જો વૈષ્ણવ અપરાધ તો વૈષ્ણવ અપરાધ છે, એ ભગવાન તો પાછા આવી ગયા, પણ રાજા દ્વારા થયેલો એ પુરંદરદાસનો અપરાધ આખા વિજયનગર સામ્રાજ્યનો નાશ થઈ ગયો. વિચાર કરો, એક વૈષ્ણવ અપરાધ આખું સામ્રાજ્ય નષ્ટ થઈ ગયું. આપણું શું થાય વિચારો. એટલે ભૂલથી પણ આ અપરાધ ક્યારેક થાય નહીં, સાવધાન રહેવું જોઈએ વૈષ્ણવે. આનાથી ખતરનાક બીજું કોઈ નથી. તો આવા મહાના ભક્ત હતા પુરંદરદાસ, અને જેમણે પણ ભગવાન વિઠ્ઠલની ભક્તિ કરતા કરતા વૈકુંઠ ગમન કર્યું.